હર હર મહાદેવ, જય શ્રી કેદારનાથ, જય શ્રી અમરનાથ. અત્યારના દિવસોમાં કેદારનાથ યાત્રામાં પૂર્ણ નિર્માણ કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે. કેદારનાથ યાત્રા વેપારીઓના હોટલોની આગળ મોટા મોટા ખાડા કરી દેવામાં આવ્યા છે. બધા યાત્રીઓને જણાવવાનું કે કેદાર જે વેપારી સંગઠન છે, કેદાર વેપારી સભાનું કહેવાનું એમ છે કે મારી હોટલોની આગળ ખાડા કરી નાખ્યા છે, તો એના વિશે અમે તમને જણાવી રહ્યા છીએ આગળ. કેદારનાથ યાત્રાના વેપારીઓનું કહેવાનું એમ છે કે જે પ્રશાસનને જે ખાડાઓ કર્યા છે અને આ જે વ્યવસ્થા છે ખરાબ વ્યવસ્થા છે અને સાથી જે યાત્રીઓ આવી રહ્યા છે એમને પણ આમાં પરેશાનીઓ ભોગવવી પડશે. અને ખાસ યાત્રીઓને જણાવવાનું કે કેદારનાથ યાત્રા શરૂ થવાની છે 10 મહિને, તો એમાં વેપારી સંગઠન, કેદાર વેપારી સંગઠન એમ કહી રહ્યા છે કે 10 મહિને બંધ રાખવાનું જે આહવાન કરી રહ્યા છે. અને ખાસ 10 મહિને જે કેદારનાથ યાત્રા શરૂ થઈ રહી છે ને માર્કેટ, કેદારનાથ માર્કેટ બંધ રહેવાનું છે, તો જે યાત્રીઓ આવવાના છે એને બહુ મુશ્કેલીમાં મુકાશે, ખાવા પીવાનો સામાન પણ નહીં મળી રહે. એટલે ખાસ નોંધ લેજો કે ધ્યાન રાખજો, કેદારનાથ યાત્રા 10 મહિને શરૂ થઈ રહી છે. તો કેદારનાથ યાત્રા વેપારી સંગઠનનું કહેવાનું એમ છે કે અમે 10 મહિને જે બંધનું એલાન કે આહ્વાન કરવાના છે. કેદારનાથ યાત્રામાં જે રસ્તાઓ ખાડાઓ કરી નાખ્યા છે બધી કેદારનાથ કેદારનાથમાં વેપારીઓ છે એમની હોટલોની આગળ, તો એના થ્રુ તમને જણાવવાનું આગળ તમને આગળ માહિતી પણ આપી રહ્યા છીએ. અને તમને જણાવવાનું કે પ્રશાસન દ્વારા કંઈ જાણકારી આપી નથી. તમને જણાવવાનું કે જે અત્યારે કેદારનાથ યાત્રામાં કન્સ્ટ્રક્શન ચાલુ છે અને કેદારનાથ યાત્રામાં જે કેદારનાથ મંદિરની આજુબાજુની જે માર્કેટ છે ને ડિજિટલ બનાવવામાં આવી રહ્યું છે, એનું પણ કાર્ય ચાલુ છે. એટલે એને અત્યારે કેદારનાથની હોટલોને બધું, કેદારનાથ યાત્રામાં જે હોટલો રસ્તામાં આવે છે એને બધું અત્યારે તોડીને ડિજિટલ માર્કેટ બનાવવામાં આવી રહ્યું છે કેદારનાથ યાત્રામાં. અને ત્યાંના કેદારનાથના વેપારીઓ પણ એવું કહેવાનું છે કે યાત્રા શરૂ થવામાં 10થી 15 દિવસની શરૂઆત છે અને એવા ટાઈમમાં તમે આવું કેમ શરૂઆત કરી, ખાડાઓ ખોદી નાખ્યા અને એવું બધું કર્યું. અને પછી યાત્રા પ્રશાસનનું કહેવાનું એમ છે કે સિઝનમાં અત્યારે બરફને એ બધું ઓછું હોય તો યાત્રા શરૂ થવાની હોય છે, તો એ ટાઈમમાં કે પ્રશાસન અત્યારે શરૂઆત કરી દે છે કઈ રસ્તોને બધું બનાવવાની અને એને માર્કેટ બનાવવાનું, કેદારનાથ યાત્રામાં ડિજિટલ માર્કેટ બનાવવાની અત્યારે પ્રોસેસ ચાલી રહી છે અને રસ્તાઓ ખોદી રહ્યા છે અને બધું રસ્તાઓ મોટા કરી રહ્યા છે અને માર્કેટ ડિજિટલ માર્કેટ બનાવવાના છે ત્યાં, જે યાત્રીઓને સગવડ મળી રહે એના માટે. તમને જણાવવાનું કે કેદારનાથ યાત્રાનું માર્કેટ છે ત્યાં કન્સ્ટ્રક્શન ચલાવી રહ્યું છે, તો કે કન્સ્ટ્રક્શનના કારણસર ત્યાંના વેપારીઓ બહુ નારાજ છે. વેપારીઓનું કહેવાનું એમ છે કે 10 મહિને અમે આખું મારું વેપારી સંગઠનને જેને હોટલો છે ને ધરમ હોટલો છે, ખાવા પીવાનું માર્કેટ છે, બધું યાત્રામાં બંધ રાખવાના છે એવું કેદારનાથ યાત્રામાં જે છે વેપારી સંગઠન છે એવું કહી રહ્યા છે. અને આપણે યુટ્યુબ ચેનલ ઉપર તમને આગળ પણ જણાવીશું કેદારનાથ યાત્રાની કે નવી અપડેટ આવશે તો કે યાત્રા જે 10 મહિને જે થવાનું છે, જે વેપારી સંગઠન બધું ખાણીપીણી બજાર હોટલ બંધ રાખવાના છે. તો એ 10 મઈ પછી પણ તમને આગળ જણાવીશું શું અપડેટ આવી રહી છે. અત્યારે રેગ્યુલરમાં પણ અપડેટ જણાવીશું તમને. અને જે યાત્રીઓ યાત્રા ઉપર આવવાના છે તેમને ખાસ જણાવવાનું કે બરફ જોવા નહીં મળે યાત્રા માર્ગ ઉપર અને યાત્રા પરમિટ પણ જાતે.